સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને ખરેખર અમારે યાર એસી લેવાઈ ગયું ને તો હવે અમને પસ્તાવો થાય કે એસી ખરેખર ના લેવાય. જેટલી જિંદગીમાં આપણે ફેસિલિટી આપણે રાખીએ એટલી નથી લેવાય, ખરેખર નથી લેવાય એમ. કારણ કે અત્યારે અમને ખબર પડે કે કેટલી ગરમી થાય છે. મમ્મી,
તને ખબર પડે?
હે
હું તો એસી બાર આવું તો મને ક્યાં ખબર પડે? કામ કરું તો ખબર પડે, કામ કરું તો ખબર પડે મને.
એમને અત્યારે કેટલી ગરમી થાય? અમારા રસોડામાં પંખો પણ નથી એટલે બહુ ગરમી થાય. આમ જો મારી મમ્મી આખા આખા નીતરી રહે પરસેવાના. મેં ગરમી થાય કે નહીં અત્યારે?
તો એ રાંધવું જ પડે ને, નીકળી દે તો રસોઈ તો કરવી પડે ને.
હે અત્યારે હું જોબ ઉપર જાઉં પણ ન્યાય એસી નથી તો બહુ હે ને, એટલે બહાર ક્યાંય નીકળી ના શકીએ, ક્યાંય રહેવાય જ નહીં. આમ કેમ તો આદત હે ને જીવનમાં ક્યાંય પડાય જ નહીં કોઈ પણ વસ્તુની.
આદત ન પડાય એસીની, કોઈ વસ્તુની.
પહેલાં હે ને આપણે સારું સારું લાગે પણ પછી વહાંથી ખબર પડી કે આ કેટલું નુકસાની છે. કારણ કે હવે એસીમાં રહેતા હોય ને તો ક્યાંય બીજે ક્યાંય રહી જ ના શકીએ. ગમે ત્યાં બહાર જાય, એક તો તમને ખબર તડકો અત્યારે જુઓ કેટલો તડકો છે, અને એમાંથી તડકેથી આપણે બહાર આવીએ અંદર આવીએ ઘરમાં તો હાવ નીતરી રહે, રહેવાય નહીં.
તડકો
મારું ટી શર્ટ જુઓ અત્યારે પસીનો પસીનો થઈ ગયું. આ તો ઘડીક વાર પંખે બેઠો ને તો આમ થોડું સારું થયું. અને એસી અમારે પાછું ચાલુ જ કરવું પડે જો. એટલે એને આ બહુ હે ને ખરેખર અઘરું થઈ ગયું હોય કે એસી વિના હવે અમે ક્યાંય રહી ના શકીએ. ભાઈ રહી શકીએ? હે આમ આખા જો મારા મમ્મીને આ પરસો પરસો વરી ગયો આખા આખો.
નહીં તો રાંધવું તો ખરી.
એક તો પાછા અમારા અમારા શરીરે એવા, ઉપરથી ઈ ગરમી ચડે, એને પાછું એસી લીધું એટલે બોડી નડે બહુ.
બોડીયું નડે, બોડીયું નથી ઉતરતી તો શું કરો? હાલો કંઈક ઉપાય બતાવો બોડી ઉતારવાનો.
હે બોડી ઉતારવાનો ઉપાય તમે કંઈક હોય તો કયો, કારણ કે બોડી અમે ઘણી ટ્રાય કરીએ છીએ પણ શરીર શરીર ઉતરતું જ નથી.
આમાં બબે રોટલી જ ખાવા વાળા છીએ.
અમે જો ખાવાનું ખાલી કેટલી રોટલી મમ્મી આવડે સાચું કે
બે રોટલી રસ છે એટલે ત્રણ, નકર બે.
રસ હોય એટલે બે થી ત્રણ રોટલી જ અમારે આખો દી ખાવાનો. સવારે અમે ખાલી નાસ્તો કરીએ, એક પટ્ટી ખાઈએ, અને પછી બપોરના હે ને બે થી ત્રણ રોટલી ખાઈએ, પછી હાંજના હાંજના અમારે એક ભાખરી હોય બસ.
મમ્મી ગાંઠિયા ખાય.
બીજું કાંઈ અમારે જીવનમાં કાંઈ ખાવાનું હોતું નથી, તોય એટલું શરીર વધે. તો હવે એનાથી વિશેષ શું કરવું?
ફાસ્ટ ફૂડ એટલું ઓછું ખાઈએ છીએ.
ફાસ્ટ ફૂડ નથી ખાતા કાંઈ. હું તો એટલું રનિંગ કરું છતાં પણ એને કાંઈ ઉતરતું નથી. હવે શું કરવું
મારી મમ્મી રનિંગ નથી કરી શકતા, પણ તું તો પાંચ કિલોમીટર કરે.
એમને? મેં મને અત્યારે લગીને હે ને કાંઈ વાંધો નહોતો આવતો, પણ આ એસી લીધું ને પછી ગરમી બહુ થાય હો.
હમ ઉંમર થાય તે હાલો, મને અત્યારે વાંધો નથી, પણ ઉંમર થાય તે કેવી તકલીફ થાય મારા બોડી છે તો.
હમ એ તો તકલીફ તો થવાની.
આપણે વારસામાં છે બધા.
તમને બધાને લાગતું હોય કે અમારા મારા વરસ કેટલા લાગે, તમને એમ લાગે કે છવ્વીસ સિત્તાવીસ વર્ષનો હોવ. હું છવ્વીસ સિત્તાવીસ વર્ષનો નથી, હજી એકવીસમું વર્ષ જ છું.
એકવીસમું બેઠું હમણાં. મારી મમ્મી પિસ્તાલીસ વર્ષના,
એકવીસ વર્ષ થયા છે મારા. મારા મમ્મીના પીસ ના છેતાલીસ વર્ષ થયા ને, છેતાલીસ વર્ષ થયા છે.
છેતાલીસ.
અને એસી લેવાઈ ગયું, પણ હવે કેની હિસાબે લીધું કે ભાઈ હાલો ને આપણે ગરમી થાય એટલી બધી તો આપણે એસી લઈ લઈએ. પણ હવે વહાંથી ખબર પડી કે હે ને કઈ વસ્તુ જીવનમાં હે ને જે રેગ્યુલર જે નેચર છે ને, આપણે જે હવા છે કુદરતી હવા, એને તો કોઈ વસ્તુ પૂગી જ નથી શકતી એમ. આપણે કંઈ પણ ટ્રાય કરી લઈએ.
પણ આ વખતે ગરમી એવી છે ને,
હવે અત્યારે છે તમને ખબર પડી કે ભાઈ આ એસી છે ને બહુ છે ને અમને હેરાન કરે અત્યારે છે.
પણ આ વખતે ગરમી એવી છે ને, આ વખતે ગરમી એવી છે ને એટલે તો ફરજિયાત એસી લેવી પડ્યું.
હે ગરમી તો હે, અમે એમને આપણે એસી લીધું પછી વધારે ગરમી નથી લાગતી તને?
એ તો હમણાં બે દિવસથી ઓછી છે ને, ગરમી તો બહુ છે.
બહુ હે ને, એટલે એસી વિના રહી જ ના શકીએ.
હમ.
હવે ક્યાંક કોકની ઘરે ગયા હોય તો બધાની ઘરે તો એસી ના હોય, એટલે આ બહુ અઘરી વસ્તુ છે. જીવનમાં કાંઈ પણ આપણે આમ એડ કરીએ ને નવીન લાઈફમાં કરવા જાય ને તો એ પણ વસ્તુ છે. કારણ કે હવે ગમે એ માણસ છે, આપણે કોક કહેતા હોય, અમને ઘણા જણાએ કીધું કે એસી ના લ્યો, તમને પછી ક્યાંય રહેવા હે નહીં.
આ ખેડૂત માણસ શું કામ નથી લેતા સુવિધા, શું કામ નથી કરતા?
હે ખેડૂ માણસ.
ખેડૂત માણસને એસી લઈને ભેગું તો નથી ખેતરમાં ફરાતું.
હમ
મામોની શું કામ નથી છે તોય નથી હોતા.
હા ઈ હે.
નાનો મામા છે તોય ન હોય.
મારા મામાના ઘરે એસી છે ને તોય નથી હુતા, કારણ કે એને પાછું તડકામાં જ રખડવું હોય.
મોટા મામાને પોલીસમાં નોકરી કરે તો એને છે તો ઈ એસી માં રહી શકે, નાના મામાને તોય ન રહે.
હમ હમ હમ
જો એસી છે તોય ન હોય.
એટલે આ બહુ અઘરું હોય. હવે અત્યારે બહાર જાય ને તો એ ખબર પડે કે આ એસીમાં હું આપણે અત્યારે શું કરવું નહીં, કાંઈ આપણે કરી જ ના શકીએ. અને બહાર નીકળીએ ને તો આખા પરસેવા રેપ જેપ થઈ જાય. એટલે જીવનમાં જેટલી આપણે ફેસિલિટી કરીએ ને એના કરતાં હે ને સાદું જીવન જીવવું સારું હોય એમ.
સાદું જીવન જીવવાનું મજા છે,
ભલે પૈસા આવે ના હોય અને જો તમે ધરાર ધરારથી લીધું હોય, પણ જીવનમાં સાવ નેચરલ જીવન જીવો ને અમે આમ નોર્મલી, એના જેવી છે ને એ કોઈ મજા જ નથી.
મજા છે.
હાવ શાંતિવાળું જીવન જીવવાનું, કાંઈ ભેગું નથી લઈ જવાનું.
બસ હાલો, થાળી ભરાઈ ગઈ છે, બેહી જાઓ.
હમ હવે જો આજ તો ભીંડાનું શાક છે, રસ છે, ભૂંગળા છે, પછી રોટલી છે.
રોટલી છે.
એટલે અમારે એવું છે કે ટેસ્ટ છે ને સ્વાદ જીરીકે હલકો ના હોય, ભલે અમારે થોડું ખાવું પણ જીરીકે આમ સ્વાદમાં છે ને જીરીકે આમ હલકો ના હોય.
હમ સારું ખાવું.
જો તમારે કોઈને ખાવું હોય ને તો કોમેન્ટ કરજો, તમે જરૂર અહીં અમારી ઘરે આવી જ જાજો.
શાક જો તમને પાર્સલ કરી દઉં, તમને પાર્સલ કરી દઉં, પાર્સલ કરી દઉં.
હે ભાઈ, પાર્સલ કરી દઉં ઘરે, આપણે બોલાવી લઉં.
ઘરે આવવું હોય તો છૂટશે.
પાર્સલ
ભીંડાનું શાક
ઘરે આવવું હોય તો છૂટ છે, નકર પાર્સલે કરી દેવું. મારી મમ્મી છે ને રાંધવા બેઠા જ છે, તો તમારે કોઈને ખાવું હોય ને તો કોમેન્ટમાં જીરે જીરી છે ને, હા હકીકત મજાક નથી કરતો, તમે નીચે કોમેન્ટમાં છે ને તમારા નંબર મને કહી દેજો. એવું લાગે નંબર નહીં તો ઈમેલ આપી દેજો, હું તમને કોન્ટેક્ટ કરી ખાવું હોય ને તો અહીં આવી જાજો. એને એક ફેરી મારી મમ્મીની રસોઈ તમે ટેસ્ટ કરો પછી ખબર પડશે કે કેવી છે રસોઈ. બહુ મસ્ત બનાવે. એવું નથી કે હરેકના મમ્મીને એવું જ હોય બધાનું. મેં ઘણા જણા પૂછ્યું પણ એમાં એવું હોય કે આપણે આપણું જોતા હોય, હું કે ભાઈ આપણા ઘરના આપણા સારું બનાવતા હોય તો આપને એમ જ લાગે કે અમારા ઘરનું જ સારું હોય. પણ હવે તમે એક ફેરી ટેસ્ટ કરો ને પછી ખબર પડે કે કેવું સારું લાગે.
બધાયના ઘરની રસોઈ અલગ અલગ હોય, બધાયને સરસ જ હોય, એવું થોડું હોય.
હે બધાના ઘરની એમાં એવું છે કે ભાઈ જેના માના હાથમાં બનતું હોય ને એ એના દીકરાને તો સારું જ લાગતું હોય ગમે એવું.
પછી બાઈઓ આવે તે બાઈઓ આવે માના હાથનું ન ભાવે.
જો હવે આ જો ડાયરેક્ટ બાયું આવી જ ગઈ.
જો
હવે હવે હું આમાં કંટાળ્યો, બાયું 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 જ કર્યા કે છે હવે.
હવે બાઈ કરીએ ત્યાં સુધી તો એક વાર તો બાઈનું નામ આઈસે આઈસે આઈસે, પછી બાઈ આવી જાય ને પછી મારી રસોઈ તને નહીં ભાવે.
હે પણ હજી એકવીસ વર્ષ થયા હે, બાળ વિવાહ ના કરાય ને, એ ભલે અઢાર વર્ષથી પછી આપણે કરવા પડે લગ્ન પણ.
બાળ વિવાહ ન કહેવાય. તમારી ઉંમર ના હતા તમે પરણી ગયા હતા, તમારી ઉંમર ના હતા તમે ઘણી ભાંડેડા પડી ગયા.
હે પણ મેં અત્યારે હે ને તને ખબર મોંઘવારી કેટલી વધી ગઈ કે
મોંઘવારી ભલે ને, પણ ટાઈમ થાય એટલે પરણવું પડે ને. આ મહારાજજી શું કે પચીસ વર્ષની ઉંમર બસ કે
પચીસ વર્ષની ઉંમર એ બધી વાત સાચી, પણ અત્યારે મોંઘવારી કેવી વધી તમને પણ ખબર છે ને? કારણ કે મોંઘવારીમાં અત્યારે એકનું ના પૂરું થતું હોય એમ તમે ડાયરેક્ટ કોકની દીકરીને તમે ઘરમાં લઈ આવો અને પછી તમે એમ, કારણ કે હરેક માણસ હે ને તમારી જીવનમાં આવતું હોય તે હું સારું જોઈને જ આવતા હોય, એવું નથી રૂપિયાવાળા જોઈને આવે, પણ ખુશી રહે એ રીતના જ આવતું હોય.
આપણે રે એમ દીકરી રહીએ, બીજું હું.
પણ એના કરતાં હે ને થોડુંક આમ વસ્તુ તમારી બની જાય, થઈ જાય, પછી આપણે કંઈક રાખીએ ને તો સારું લાગે એમ કે લેવલ પ્રમાણે જાય ને તો એ બધી વસ્તુ આમ સારી લાગે જીવનમાં.
દીકરી ભૂખી નહીં રહી આપણા ઘરમાં, આપણા ઘરમાં આવે એ ભૂખી નહીં રહી, આપણે જીવીએ એમ પરદે દીકરી જીવશે, બીજું હું.
હે હા, એ બધી વાત તો સાચી, પણ થોડુંક હે ને આમ લેવલમાં આવી જાય ને ગાડી, પછી આપને ખબર પડે કે હા ભાઈ હવે કરી લેવાય લગ્ન એમ.
તમે કોઈ છોકરી હોય ધ્યાનમાં રાખજો,
છોકરી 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 વાત પૂછમાં છોકરી છોકરી.
તમે કોઈ છોકરી હોય ધ્યાનમાં રાખજો, મને કમેન્ટમાં કરજો.
આ જો અહીંથી ને
મારા મોબાઈલ નંબર આપું છું,
આ જો એટલી છોકરી
મારા છોકરાનો મોબાઈલ નહીં, મારા મોબાઈલ નંબર આપું છું તમને.
જો મોબાઈલ નંબર આપી દે. આ તો સારું મેં બહુ શીખડાવ્યું નથી, નકર આ વિડીયો ઉતારીને બધે ફેલાવે એમ છે કે દીકરી જોઈએ, દીકરી જોઈએ, દીકરી જોઈએ.
એટલે તો મેં મોબાઈલ લીધો. વહુ જોઈએ, દીકરી નહીં, વહુ જોઈએ.
હે વહુ જોઈએ.
દીકરી તો હા એ દીકરી જ છે, એટલે વહુ થાય તો પછી દીકરી સમાન થયું કહેવાય ને આપણે.
હા તે વહુ વહુ એ દીકરી જ કહેવાય ને. હમ તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો.
સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ, તો આવો નવો વિડીયો બતાવતા રહેવું તમને.
હે સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં.